ડીસાના ઝેરડા પાસે ઝવેરી પાસેથી છરીની અણીએ લૂંટ કરનાર ત્રણ આરોપી ઝડપાયા બાદ ડીસા તાલુકા પોલીસે વધુ ત્રણ આરોપીને દબોચી લઈ રૂપિયા ત્રેવીસ લાખ ચોરાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બનાસકાંઠાના ડીસા તાલુકાના ઝેરડા ગામ પાસે ઝવેરીને એક્ટિવા પરથી ઉતારી છરીની અણીએ સોના ચાંદીના દાગીના ભરેલ અને રોકડા રકમ સાથેનો થેલો લૂંટ ચલાવી ભાગી ગયા હતા. જે બાબતની જાણ ડીસા તાલુકા પોલીસને થતાં પોલીસે સમગ્ર જિલ્લાની પોલીસને અલર્ટ કરતા ભીલડી પાસેથી લૂંટમાં સામેલ ત્રણ આરોપી ઝડપાયા હતા. ત્યારે મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ આરોપીને ઝડપવા જિલ્લા પોલીસ સાથે મળી સંયુક્ત ટીમો બનાવી માનવ સ્ત્રોત અને ટેકનિકલ સર્વેલન્સ પેટ્રોલિંગ દરમિયાન ડીસા તાલુકા પોલીસ મથકના પીઆઈ એવી દેસાઈને મળેલી ખાનગી બાતમીના આધારે આરોપી નિકુલસિંહ જીવણસિંહ વાઘેલા, જયેશસિંહ જેણુસિંહ રાઠોડ, નિકુલસિંહ જીતુભા વાઘેલા ગાડી લઈને ખીમતથી વિઠોદર તરફ આવી રહ્યા હોવાની બાતમી મળતા તેમને ઝડપી પાડી તલાશી લેતા ગાડીમાંથી સોના ચાંદીના દાગીના રૂપિયા વીસ લાખ એકાવન હજાર છસો પાંચની કિંમતના તેમજ ચાંદીના દાગીના રૂપિયા ત્રણ લાખ એકવીસ હજાર બસો સિત્યોતેરની કિંમતના તેમજ ગુનામાં સંડોવાયેલ કાર અને મોબાઈલ મળી રૂપિયા ઓગણત્રીસ લાખ ચાર હજાર આઠસો બ્યાસીની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને આ ગુનાની વધુ તપાસ ડીસા ઉત્તર પોલીસ ચલાવી રહી છે.